ઉપસ્થિત કથાના પ્રમુખ શ્રી દેવીલાલભાઈ, ઉપપ્રમુખ દાનાભાઈ, આપ સૌ ભૂદેવો અને ભાઈઓ તથા બહેનો, આપ સૌને મારા પ્રણામ. જય સિયારામ. શ્રીમદ ભાગવતને આપણા શાસ્ત્રમાં ભગવાનની વાંગમય મૂર્તિ કહી છે. તેને વાંગમય મૂર્તિ પ્રત્યક્ષા વર્તતે હરિ. આપણા ગુજરાતની જ ઘટના કે પ્રાચીના પીપળાની નીચે ભગવાન કૃષ્ણ પરમાત્માને બાણ વાગ્યું, જે સોમનાથમાં ભાલકા તીર્થ. અને એ વખતે ઉદ્ધવજી એમની પાસે જાય છે. આ ઉદ્ધવ કોણ છે? એ કૃષ્ણ ભગવાનનો છેવટનો સાથીદાર. કૃષ્ણસ્ય જૈતસ્ય સખા. જો કૃષ્ણ ભગવાનનો છેવટ સુધીનો કોઈ સાથીદાર હોય તો એ ઉદ્ધવ છે. અને ઉદ્ધવજી ભગવાનની પાસે જાય છે અને એમને કહે છે કે હે ભગવાન, તમે આ સંસાર છોડીને જઈ રહ્યા છો, હું તમારા વગર કઈ રીતે રહી શકીશ? ત્યારે શ્રી કૃષ્ણ ભગવાને ઉદ્ધવને એક વચન આપ્યું છે કે ઉદ્ધવ, તું જે વિચારે છે, તું જે માને છે કે હું આ સંસાર છોડીને જઈ રહ્યો છું, એ તારી ભૂલ છે. હું શરીરથી ભલે જઈ રહ્યો છું, પણ મેં મારું સંપૂર્ણ તેજ શ્રીમદ ભાગવતમાં સમાવ્યું છે. માટે હું છું એ ભાગવત છે અને ભાગવત છે એ જ હું છું. માટે હે ઉદ્ધવ, તું ભાગવતનો આશ્રય કર. અને જે કોઈ માણસ શ્રીમદ ભાગવતનો આશ્રય કરશે એના તનમાં, એના ચિત્તમાં, એના મનમાં ક્યારેય કળયુગ નહીં આવે. તેને એવો વાંગમય મૂર્તિ પ્રત્યક્ષા વર્તતે હરિ. ભગવાન પરમાત્માનો શબ્દ દે એટલે શ્રીમદ ભાગવત. આપણા શાસ્ત્રમાં કીધું છે, યથ ફલમ નાસ્તે તપસા ન યોગે ન સમાધિ ન તત્ફલમ લભતે સમ્યક કલો કેશવ કીર્તના. મારા સુખદેવજીએ રાજા પરીક્ષિતને કીધું છે કે હે પરીક્ષિત, આ સંસારની અંદર ગમે તેટલો ઘોર કળયુગ વ્યાપ્યો હશે, પણ જ્યાં કૃષ્ણનું નામ લેવાતું હશે, જ્યાં કૃષ્ણનું સ્મરણ થતું હશે, ત્યાં કોઈ દિવસ કળયુગ પ્રવેશી કરી શકશે નહીં. અને જે ફળ યોગ, તપ અને સમાધિથી નથી મળતું ને, એ ફળ ખાલી ભાગવત કથા શ્રવણ માત્રથી મળે છે. જ્યાં મારું મારું છે એ મહાભારત છે. મહાભારતમાં તમે જુઓ, બધું મારું મારું છે. જ્યાં તારું તારું છે એ રામાયણ છે. રામાયણની અંદર ત્યાગ અને સમર્પણની ભાવના. પણ મારું ભાગવત એમ કહે, જ્યાં મારું પણ નથી અને તારું પણ નથી, જે કાંઈ છે એ બધું ભગવાનનું છે, એ શ્રીમદ ભાગવત.
અને આ ભાગવતની કથા જેના ભાગ્યમાં હોય ને એને સાંભળવા મળે. કારણ કે ભાગવત કહે છે, ભાગ્યોદયેન બહુજન્મ સમર્જિતેન સત્સંગમં ચ લભતે પુરુષો યદાવે અજ્ઞાન હેતુ કૃત મોહ મદાંધકાર નાશમ વિધાય હિતદો દયતે વિવેકમ. અતિ હરિ કૃપા જાહી પર હોઈ પાવ દે યહી માર્ગ સોઈ. જેના ઉપર અતિ પરમાત્માની કૃપા હોય એ વ્યક્તિ જ શ્રીમદ ભાગવત સાંભળી શકે છે. નહીતર સોસાયટીના પ્રમુખ અને ઉપપ્રમુખે ઘરે ઘરે જઈને આમંત્રણ આપ્યું કે આપણે ત્યાં અઠવાડિયાથી 15 દિવસથી પ્રચાર ચાલુ છે કે આપણે ત્યાં ભાગવતની કથા થવાની છે, પણ એટલા જ લોકો કેમ આવ્યા છે? જેને મારા ઠાકોરજીએ સિલેક્ટ કર્યા છે કે હે ભાઈ ભાગવત કથામાં જા, એ ભાઈ ભાગવત કથામાં જા, એ વ્યક્તિ જ ભાગવત સાંભળી શકે છે કે જેને મારા ઠાકોરજીએ સિલેક્ટ કર્યા છે. મારા ઠાકોરજીએ બાવડું પકડીને બેસાડ્યા છે કે 7 દિવસ સુધી સ્મિત રોવા સોસાયટીના આંગણે શ્રીમદ ભાગવતની કથા ચાલશે. અને એ આયોજનમાં જેના ભાગ્યમાં હોય, જેના નસીબમાં હોય એ વ્યક્તિ આ કથાનો લાભ લઈ શકે છે. ઘણા બધા જન્મના પુણ્ય ભેગા થાય. જન્મ જન્માંતરે ભવિત પુણ્યમ તદા ભાગવતમ લભે. કોઈ એક જન્મની જ્યારે કરોડો જન્મના પુણ્ય ભેગા થાય અને એ પુણ્યો જ્યારે માણસને ખેંચે ને ત્યારે માણસ ભાગવત કથા સાંભળી શકે છે. આ જન્મના નહીં હોય તો આગલા જન્મના કોઈ હશે. આપણે કોઈ પુણ્ય નહીં કર્યા હોય તો આપણા પૂર્વજોએ કર્યા છે. પણ ઘણાને એમ છે કે ભાઈ અમારા પૂર્વજોએ તે કઈ પુણ્ય કરે આવા છે નહીં. તો એક વસ્તુ યાદ રાખવી, રામાયણ કહે છે, બિનુ સત્સંગ વિવેક ન હોય,
બિનુ સત્સંગ વિવેક ન હોય.
રામ કૃપા બીનુ સુલભ ન સોઈ. રામ
કૃપા બિનુ સુલભ સોઈ.
ઓ
બિનુ સત્સંગ વિવેક હોય.
વિનુ સત્સંગ વિવેક ન હોય.
વિનો સત્સંગ વિવેક હોય.
વિનુ સત્સંગ વિવેક ન હોય.
રામ કૃપા સુલભ સોઈ.
રામ કૃપા બિનુ સુલભ ન સોઈ.
રામ
બિનુ સુલભ ન સોઈ. એટલે પોતાના જ પુણ્ય એક્સિડન્ટ થાય અને છોકરાને કાંઈ વાગે નહીં અને દવા ટેકડી આપે અને સારું થઈ જાય, તો આપણા વડીલો એમ કહેતા કે બહુ કાંઈ વાગ્યું નથી, આપણા કંઈક વડીલોએ કંઈક પુણ્ય કર્યા છે ને તો આપણો છોકરો બચી ગયો. આપણા કંઈક વડીલોના પુણ્ય આડા આવ્યા. જો આપણને આપણા વડીલોના પુણ્ય આડા આવતા હોય તો મારું ખાલી એ જ કહેવું છે કે આપણે થોડા કરી લેવા, જેથી આપણા છોકરાને આડા આવે. એટલે
અરે અરે
કા પોતાના પુણ્ય કા વડીલોના પુણ્ય. અને કેટલી સરસ પોથી યાત્રા, કેટલી વાસ્તે ગાસ્તે આપણે ભગવાનના હામયા કર્યા, ભગવાનના શણગાર કર્યા અને સિલિકોન પાવર ટાવર સુધી બધા નાસ્તા નાસ્તા પૈસા ઉડાડતા કેવી પોથી યાત્રા આપણે લઈ ગયા. કારણ કે સ્વયં દીકરાના લગ્ન હોય અને કેમ ઢોલ ને નગારા વાગે એમ સ્વયં આજ આપણે આંગણે ઠાકોરજી પધાર્યા, સ્વયં કૃષ્ણ પધાર્યા. માટે એક કડી ગાવી ગમે. આજ મારે ઓરડે રે આવ્યા અવિનાશી અલબેલ, આજ મારે અલબેલ, આજ મારે એ ભાઈ મેં બોલાવિયા રે, સુંદર છોગાવાળો છે, ભાઈ મેં બોલાવિયા રે આવ્યા અવિનાશી અલબેલ, આજ મારે રે સુંદર સોગાવાળો છેલ ભાઈ મેં નિરખ્યા કોટિક કામ શોભા શી કહું રે, નિરખી લાજે કોટિક કામ એ આજ મારે ઓરડે રે આવ્યા અવિનાશી અલબેલ. આજ મારે
આજ મારે ઓરડે રે આવ્યા અવિનાશી અલબેલ.
એ ગોથી ગુલાબ રે કંઠે આરોપ્યા મેં હાર, ગોથી ગુલાબ રે કંઠે આરોપ્યા મેં હાર, લઈને વારણા રે ચરણે લાગી વારંવાર, લઈને વારણા રે ચરણે લાગી વારંવાર. આજ મારે ઓરડે રે આવ્યા અવિનાશી અલબેલ. આજ મારે આંગણે હતા રે ક્યાં થકી આવ્યા નંદ કુમાર સુંદર શોભતા રે, અંગે સજિયા છે શણગાર. આજ માર ઓરડે રે આવ્યા અવિનાશી અલબેલ. આજ માર ઓરડે રે
આવ્યા અવિનાશી અલબેલ.
આજ મારે ઓરડે રે આવ્યા અવિનાશી અલબેલ. કાં તો સ્વપુણ્યને સ્વીકારી લ્યો, કાં પોતાના જ પુણ્ય ને પોતાના પુણ્ય ઉપર ભરોસો ન હોય તો પિતૃઓના કોઈ પુણ્ય હોય, આપણા બાપ દાદા વડીલોએ પુણ્ય કર્યા હોય ત્યારે માણસ શ્રીમદ ભાગવત શ્રવણ કરી શકે છે. અને જો તમને પૂર્વજોના પુણ્ય ઉપર એ ભરોસો ન હોય તો એક વસ્તુ સ્વીકારી લો, કૃપા થઈ છે. અને જ્યારે જ્યારે જીવ ઉપર ઈશ્વર કૃપા કરે છે ને ત્યારે બીજું કાંઈ નથી આપતો, સત્સંગ આપી દે છે. અને સત્સંગ જ એક માધ્યમ છે જે પરમાત્માથી નિકટ બોલાવે છે. અમારી ગોપીઓએ તો એમ કીધું, 19 ગોપીઓએ જે હૃદયમાં જે વિરહ ઉત્પન્ન કર્યો એમાંથી જે ગોપી ગીત બન્યું એ આપણા છઠ્ઠા દિવસની કથામાં આવશે. પણ ગોપીઓ એમ કહે છે કે હે કૃષ્ણ ભગવાન, આમ જો એક એલોપેથિક એક દવાનો નિયમ છે, એ તમે દવા લ્યો ને તો એ તમને તાવ આવ્યો હોય તો સારું થઈ જાય, પણ એની આડઅસર થાય, રિએક્શન આવે, દવાની આડઅસર થાય. તો અમારી ગોપીઓ તો એમ કહે છે કે હે પ્રભુ, તમારી સાથે પ્રેમ કરવામાં તમારી આડઅસરમાં જ અમને જગતની સંપત્તિ મળી ગઈ છે. પ્રણદ કામદમ પદ્મજાર્ષિતમ ધરણી મંડનમ ધ્યેયમાપદી. કેવળ પ્રણામ કરવાથી, ખાલી પ્રણામ કરવાથી અમારી તમામ કામનાઓ નાશ પામે છે. ઇંગ્લિશમાં એક કહાવત છે, the biggest problem in this world is hunger, but not the hunger of stomach, but the hunger of heart. સૌથી દુનિયામાં મોટા મોટી કોઈ તકલીફ હોય ને તો માણસને ભૂખ છે. એ કઈ ભૂખ? પેટની ભૂખ નથી. પેટની ભૂખ તો આપણે ગમે ત્યાં શાંત કરી શકીએ, સારો નાસ્તો કરીએ, સારું જમવાનું ગમે ત્યાં લઈ શકીએ. પણ જે હૃદય સળગે છે, હૃદયની ભૂખ, એને કોણ મિટાવશે? તો મારી ગોપીઓ કહે છે એને ખાલી સત્સંગ મિટાવશે. ચરણ પંકજમ સંતમમ ચ તે અરમણ નસ્તને સ્વર્પયાધિહન. ગોપીઓ કહે છે કે હે પ્રભુ, તમારા ચરણ અમારા હૃદય ઉપર મૂકી દો, જેથી કરી અને અમારા હૃદયની ભૂખ જાય. ચરણ પંકજમ સંતમમ ચ તે. અને પરમાત્માની કૃપા છે ને એ માણસને સંસારની સગવડતા કરતા કંઈક વિશેષ આપે છે. એક વસ્તુ યાદ રાખજો, સારું ગાડલું સારી ઊંઘ આપે એ વાત જ ખોટી છે. સારું ગાડલું હોય ને આપણને સારી ઊંઘ આવી જાય એવું ન માનવું. સગવડતા, ટીવી, ફ્રીજ એ આપણી ભૌતિક સુવિધા માટે સુખ સાધનો છે, પણ અંતરથી જે હૃદય બળતું હોય. અમારા એક ભાઈ હતા, એમ કહેતા કે હું બધી જગ્યાએ જ્યાં જાઉં ને મારા ઘરમાં બધી જગ્યાએ એર કન્ડિશન, બેડરૂમમાં એર કન્ડિશન, ડ્રોઈંગ રૂમમાં એર કન્ડિશન, રસોડામાં એર કન્ડિશન. એ કે આમ તો બધી જગ્યાએ અમે ઠંડુ કરીએ, પણ હૃદયની બળતરાનું શું કરવું? એ કે ન્યા એર કન્ડિશન કેમ મુકાવવું હતી? એટલે સારું ગાડલું સારી ઊંઘ આપે એ વાત જ ખોટી છે. જે અંદર હૃદયની બળતરા એમાં આપણને આનંદ મળે એ જ સાચો આનંદ છે. આપણે ઓલા ધોળપદોમાં ગાઈએ છીએ ને, કૃષ્ણ ના વિચારો હે મારે અઢળક નાણું, કૃષ્ણ ના
વિચારો મારે અઢળક નાણું,
કૃષ્ણ ના વિચારો મારે અઢળક નાણું, કૃષ્ણ
વિચારો મારે અઢળક નાણું,
ગાવું મારે નિશદીન કૃષ્ણનું જગાણું,
ગાવું મારે નિશદીન
આ રામાયણ ગીતા મારી અંતર આંખો,
રામાયણ ગીતા મારી અંતરની આંખો,
પ્રભુએ દીધી છે મને ઉડવાની પાંખો,
પ્રભુએ દીધી છે મને ઉડવાની પાંખો,
આંખ મારી ઉઘડે ત્યાં સીતારામ દેખું,
આંખ મારી ઉઘડે ત્યાં સીતારામ દેખું.
ધન્ય મારું જીવન કૃપાએ નિલેખું.
ધન્ય મારું જીવન કૃપાએ
બોલે કૃષ્ણ કનૈયા લાલ નું મહાત્મ્ય લેવું પડે. કાલે આપણે 8:30થી 11:30 કથાનો ટાઈમ રહેશે. અને આપ સૌએ એક કામ કરવાનું છે કે એક વ્યક્તિ એક વ્યક્તિને લેતો આવે. આજે પહેલો દિવસ છે એટલે લોકોને ખ્યાલ નથી, ભાગવતની કથા હજી તો શરૂઆત થાય છે, એટલે બધાને ખાલી એક કામ કરવાનું, એક વ્યક્તિ એક વ્યક્તિને લેતો આવે, તો જેથી કરીને સ્મિત રો હાઉસ સોસાયટીની અંદર રહેતા બધા લોકો ભાગવતનો લાભ લઈ શકે. અને બીજી વસ્તુ કે આપણે ભાગવતની અંદર સમસ્ત પિતૃઓના મોક્ષાર્થે કથા છે, એટલે કોઈ પણ વ્યક્તિને 7 દિવસની અંદર કોઈ પિતૃઓના ફોટા મૂકવા હોય તો એ મૂકી શકે છે. એની એક દિવસ પૂજા પણ આવશે. જેમના પિતૃઓ મૂકવામાં આવશે એને કલાક સવારમાં પૂજા કરવા બેસવું પડશે 7 દિવસમાં કોઈ પણ એક દિવસ. એટલે જેમને પણ પિતૃઓના ફોટા મૂકવા હોય એ મૂકી શકશે. અને અત્યારે આપણે ભાગવતના મહાત્માની થોડી કથા.